બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ દ્વારા ધોરણ 6થી 8ના સામાજિક વિજ્ઞાન શિક્ષકોની તાલીમ યોજવામાં આવી હતી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને રાષ્ટ્રીય અભ્યાસક્રમ રૂપરેખા શાળા શિક્ષણ 2023ના દિશા દર્શન અનુસાર વિષયોના અનુબંધ માટે 21મી સદીના કૌશલ્યોની ખીલવણી માટે તેમજ ભારતીય જ્ઞાન પરંપરા સાથેના અનુબંધ અનુસાર અધ્યયન અધ્યાપન પ્રક્રિયાના સુચારુ આયોજન માટે, એટલે કે એકમ કેવી રીતે શીખવવો, અધ્યયન નિષ્પત્તિ અનુસાર દ્રષ્ટિપૂર્વકનું આયોજન, દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ, વિષયને જીવંત બનાવવા માટે જરૂરી યુક્તિ પ્રયુક્તિઓના આયોજન અંગેનું માર્ગદર્શન શિક્ષકોને મળી રહે એવા હેતુસર બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ દ્વારા ધોરણ 6થી 8ના સામાજિક વિજ્ઞાનના શિક્ષકો માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન Surat પ્રેરિત આ તાલીમ વર્ગમાં પ્રારંભે બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલે સૌ તાલીમાર્થીઓને આવકારીને જણાવ્યું કે ધોરણ 6થી 8ના સામાજિક વિજ્ઞાન વિષયને સારી રીતે અને યોગ્ય દિશા મુજબ શીખવી શકાય એવા મુદ્દાઓને આવરી લઈ નવી બાબતો શિક્ષકો સુધી પહોંચાડવા અને નવીન દિશા બતાવવા માટેનો મૂળભૂત હેતુ આ તાલીમનો રહેલો છે. સદર તાલીમ વર્ગમાં તજજ્ઞોએ શિક્ષક આવૃત્તિમાં સમાવિષ્ટ બાબતોને કેન્દ્રમાં રાખી શિક્ષકોને વર્ગ કાર્યમાં ઉપયોગી બની રહે એ મુજબ એકમ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે વિવિધ પ્રવૃત્તિઓ, પ્રોજેક્ટ કાર્ય, દરેક દરેક મુદ્દા મુજબ જરૂરી માહિતી અને વિશેષ બાબતોને વિવિધ આયામો થકી તાલીમાર્થીઓ સમક્ષ રજૂ કરી હતી. તાલીમમાં તજજ્ઞ તરીકે અનુક્રમે હાર્દિક પટેલ, હેતલ પટેલ, કાંતિ પટેલ, પૂર્વિકા પટેલ તથા રેખા પટેલે સેવા આપી હતી. Jignesh Thakor, RN news, Olpad.